ખોડીયાર માની, જસા દાદાની. હેલો મિત્રો, કેમ છો? મજામાં જશો મિત્રો? અમે આજે રાત્રે સાંજે 8 વાગ્યે સુગાળા આવી ગયા હતા અને સુગાળા તમે જોયું કે રાત્રિ કાર્યક્રમ પણ જોયો, આજુબાજુનું દ્રશ્ય પણ જોયું અને અત્યારનો તમે જોઈ શકો છો મિત્રો, અમે જાગી ગયા અને બીજા પણ લોકો છે એ બધા તૈયાર થતા હોય છે પોતાના પરિવાર સાથે. જે કહેવાય ને કે એક જે સુગાળા ધામની અંદર વાડી વિસ્તાર, જે નાળિયેરી જે વિસ્તાર છે એની અંદર બધા લોકો છે. જો તમે જોઈ શકો છો, બધા છે એ પોતાના પાથરણા પાથરી અને પોતાના પરિવાર સાથે બેઠા છે. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે એક નવા દ્રશ્ય સાથે, એક નવી જ કંઈક વાત સાથે. એમ બધાની વાત કરીએ એમ દિવ્યાબેન અને જીગુબેન પણ જેનિક અને જૈવિક માટે દૂધ લઈ અને તૈયાર થઈ ગયા છે. એમને દૂધ તૈયાર કરી દીધું, કેમ કે આજે આખો દિવસ માટે તેને જેનિક અને જૈવિકને રાખવાના છે. અહીંયા પણ સેજલબેન કંઈક ગોતી રહ્યા છે એવું લાગે છે, હવનની વસ્તુ કંઈક ગોતે છે એવું લાગે. રિયાબેન તૈયાર થઈ ગયા છે. રિયાબેન કેમ રહ્યું? મજા આવી ને? રાતે ઊંઘ આવી ગઈ હતી? તો રિયાબેનની છે એ રિંગ પડી ગઈ છે અને અહીંયા છે કંઈક વસ્તુ ગોતે છે. એવી જ રીતે મિત્રો બધાય લોકો છે તૈયાર થાય છે. જુઓ તમે આમ આજુબાજુનું દ્રશ્ય જુઓ તો તમને એમ થાય કે નહીં. તો આજે આખો દિવસ માટે આ રીતે લોકો રહેશે. પોતાના પરિવારજનો આવ્યા હોય, જે પાટલે બેસવાના, હવનમાં અંદર બેસવાના હોય એ પણ પોતાની તૈયારી કરતા હોય તો આ રીતે બધા.
હેલો મિત્રો, તો હવે આપણે જઈ રહ્યા છીએ મંદિરે દર્શન કરવા માટે. તો પરવીનભાઈ, રિયાંશીબેન, ભારતી ભાભી, તેમની સાથે એક ગોલું છે, સોનલબેન, જિજ્ઞાસાબેન, સેજલબેન અને તેમની પાસે પણ એક ગોલું છે. હાલો તો આપણે, સેજલબેન કહે છે ચાલો દર્શન કરવા માટે. તો પરવીનભાઈને એ તો આ બધું માણસોને જોવા લાગ્યા કે કેટલું બધું માણસ છે. પરવીનભાઈ તો બધી કોર જોઈ રહ્યા છે, બધા લોકો બધી કોર જોઈ જોઈને હસી રહ્યા છે કે કેવા બધા. તો પરવીનભાઈ શ્રીફળ વધારવા જઈ રહ્યા છે, પણ શ્રીફળ વધારવામાં બહુ જ ગળદી છે એટલે પરવીનભાઈ જઈ રહ્યા છે. તો મિત્રો, હવે અમે પહોંચી ગયા છીએ મંદિરે અને બધા દર્શન કરવા જઈ રહ્યા છે. પરવીનભાઈ આપણને શ્રીફળ બતાડી રહ્યા છે. અહીંયા જિજ્ઞાસાબેન રિયાંશીબેનને તેડીને ઊભા છે. તો ચાલો દર્શન કરવા જઈએ.
ભાંગીને તું નહીં, હા, અહીંયા નમાવી પછી નાના આખા આખા અહીંયા જેવા ઉપર.
હવે અમે મંદિરે દર્શન કરીને હવે અમે જઈ રહ્યા છીએ બીજી જગ્યાએ. અમારે 1 કિલોમીટર ચાલીને બીજી જગ્યાએ આવેલું મંદિર છે, જ્યાં અમારે દર્શન કરવા જવાનું છે. બધા ધીરે ધીરે ચાલતા ચાલતા આવી રહ્યા છે, મંદિરે પગે લાગવા જઈ રહ્યા છે બીજે.
આઈ શ્રી ખોડિયારમાં સુગાળા જે ગુનાની અંદર જે મંદિર આવેલું છે ત્યાં દર્શન કરવા માટે તો સેજલબેન ને દિવ્યાબેન ને જીગુબેન છે એ આગળ છે. દિવ્યાબેન છે એ રિયાન્સીને તેડેલી છે અને બધા લોકો છે અત્યારે દર્શન માટે જાય છે. અમુક લોકો દર્શન કરીને આવતા રહ્યા છે. હવે આપણે સી મંદિરની નજીક જ પહોંચવામાં છીએ, તો આપણે થોડી જ વારની અંદર મંદિરે પહોંચી જઈશું. ત્યારબાદ છે એ અમે દર્શન કરવા જવાના છીએ. તો આપણે જો મંદિરનો જે ગેટ છે તો આઈ શ્રી ખોડિયાર માતા અને સુગાળા ધામ જે કહેવાય ને કે ભાલિયા પરિવારનું ગૌરવ એવું અમારું જે મંદિર છે એ અહીંયા આવેલું છે. તો અમે ગેટને પસાર કરી અને હવે આગળ આવ્યા છીએ. ચાલો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં આગળ. જે સુગાળા અહીંયા ખોડિયારમાના મંદિરે આવ્યા તો અહીંયા પ્રસાદી આપવાનું શરૂ હતું. માતાજી ખોડિયારમાની મંદિરની અંદર જે લાપસી કરેલી હતી તો લાપસીની પ્રસાદી છે એ બધાને આપતા હતા. જય માતાજી. મિત્રો, બધા છે એ ઝડપથી અત્યારે જઈ રહ્યા છે દર્શન કરવા માટે. હવે આપણે આગળ બનીએ વિડીયોમાં. બધા છે ગુનાની અંદર દર્શન કરવા માટે જઈ રહ્યા છે. અહીંયા બધા સંપલ કાઢી નાખ્યા છે, તો હું પણ મારા શૂઝ છે એ અહીં કાઢી નાખીશ. હવે આગળ જઈએ દર્શન કરવા માટે. તો મિત્રો, બધા છે અત્યારે મગરના દર્શન કરી રહ્યા છે. રિયન્સીબેને જે કંઈક પકડ્યું ને તો એ જે ગુનાની અંદર જે મગર છે એ સોનાના કડાવાળી મગર જે છે એ હતી, પણ એક વર્ષ પહેલાં મગરનું છે એ અવસાન થયું એવું આપણને સમાચાર મળ્યા હતા. બધા દર્શન કરી રહ્યા છે અત્યારે. ચાલો આગળ. બધા છે એ ધીરે ધીરે નીચે ઉતરી રહ્યા છે. ગોલુને તેડીને જીગુબેન પણ આવી રહ્યા છે. બધા લોકો આવી રહ્યા છે. હવે આપણે જઈશું મંદિરે દર્શન કરવા માટે. અહીંયા અત્યારે છે એ બધા છે દર્શન, ભાલિયા પરિવાર જે દર્શન કરવા માટે આવ્યા તો થોડીક ટ્રાફિક છે. અને અહીંયા આ બાજુ છે ગુનાની આપણે વાત કરી હતી તો ગુનો પણ અહીંયા આવેલો છે મિત્રો. આની અંદર સોનાની કડાવાળી જે મગર હતી એ આની અંદર આ બાજુ છે એ આપણને કિલકિલાટ કરતા પંખીઓ પણ જોવા મળી રહ્યા છે. કુદરતી સૌંદર્ય કહેવાય ને કે કલબલાટ પંખીઓનો અવાજ એ સાંભળવા મળી રહ્યો છે. આ બાજુ છે લોકોની એટલી બધી ભીડ છે મંદિરે દર્શન કરવા માટેની મિત્રો. આ બાજુ છે એ બધા ફોટા પણ લગાવેલા છે અને બધા દર્શન કરવા માટે જઈ રહ્યા છે.
દિવ્યાબેન અને જીગુબેન છે એ મંદિરે પહોંચી ગયા છે અને દર્શન કરે છે. તો અમુક લોકો છે પોતાની માનતા હોય, કોઈ ચુંદડી ચડાવે છે માતાજીને. આ બાજુ માતાજીનું મંદિર છે મિત્રો, તો બધા છે એ દર્શન કરે છે. ચાલો આગળ જોઈએ.
બધા દર્શન કરી રહ્યા છે અને પ્રવીણભાઈ અને સેજલબેન ફરીવાર એક ખોડિયારમાંના મંદિરે શ્રીફળ વધારવા જઈ રહ્યા છે.
મિત્રો, તો અમે દર્શન કરી લીધા છે ને હવે આ બધા લોકો છે એ આ ગુનાની અંદર છે શ્રીફળ નાખે છે, કંઈક વસ્તુ નાખે છે, તો માછલીઓ ખાવા માટે આવી રહી છે. તો બન્યા રહેજો વિડીયોમાં.
કેવી મોટી મોટી માછલી છે કે દેખાય તને? પ્રસાદી નાખવી મારે ખાવી એટલી લઈ નાખ દે બીજું નાખું.
એ બોલો, તારે જાવું અંદર?
હા,
આમ જો ઓલા પણ નાય બધા
આવી આવી આવી.
ત્યાં ગોલું મોકલવો ના આવે
પૂછવું તો ખરું.
એમ કરતા મોટી મોટી માછલી હોય છે કે બેટા ખાઈ ન જાય કે તો બેટા. ક્યાં
બહુ મોટી મોટી થઈ ગયેલ છે. આપણને અહીંથી આવડી આવડી દેખાય, કવડી કવડી છે.
ખોડિયાર માની જસા દાદાની. મિત્રો, તો અમે દર્શન કરીને આવી ગયા અને અમારે થઈ ગયો છે સમય હવનમાં બેસવાનો. તો અમે હવનમાં બેસી ગયા છીએ, બધા લોકો બેસી.
પુણ્યમ પુણ્યામ દીર્ઘવાયુર સ્થિતિમ ભવન્તો બ્રુવાંતો. જમીનને અડાડી અને પાછો જમણે ખંભે લઈ જવાનો. દીર્ઘ નાગા નદીઓ ગિરિયસ્ત્રીણી વિષ્ણુપદાની ચ શ્રી બધા વિચિત્ર વિષ્ણુ ગોપાદાભ્ય તત ધર્માણી. 8 વખત ઘી હોમવાનું અને તલ લંગર પણ હોમતા જાજો. ગમ ગણપતયે ગમ ગણપતયે ગમ ગણપતયે.
ઇન્દ્રાય ઇન્દ્રાણીએ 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 પ્રજાપતયે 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 સર્પેભ્ય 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 બ્રહ્મણે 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 ઓમ ગણપતયે ગણપતયે વાયવે વાયવે દુર્ગાય દુર્ગાય આકાશાય આકાશાય અર્ચેભ્યામ અર્ચેભ્યામ વાસ્તપતયે વાસ્તપતયે ચૈત્રાદિ.
નમતિં કરોતુ.
સુકૃતિનાં ભવનેશ્વર
વીડિયો બને.
પાપાત્મનાં કૃતધિયં હૃદયેશ બુદ્ધિ.
શ્રદ્ધા સતામ કુલજનાં પ્રભવસ્ય લજ્જા તાં તાનતાસ્મ પરિપાલય દેવી વિશ્વમ.
કિં વર્ણયામ તવ રૂપમચિન્ત્ય મે શક્તિં ચાતિ વીર્યમસુરક્ષયકારી ભૂરિ.
ચિંતાવે સુચરિતાનિ તવાદ્ભુતા.
ખમ્મા ખોડલ માત માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. ભાવે તારા દર્શન કરતા પાપી પાવન થાય છે.
ભાવે તારા દર્શન કરતા પાપી પાવન થાય છે.
ભાવે તારી ભક્તિ કરતા આનંદ મંગલ થાય છે.
ભાવે તારી ભક્તિ કરતા આનંદ મંગલ થાય છે.
સૌના મનડાને પૂરો હાથ માડી, હું તો પ્રેમે ઉતારો.
હેલો મિત્રો, કેમ છો? મજામાં જશો મિત્રો? તો આજે આખો દિવસ તમે સુગાળા ધામના દર્શન કર્યા, હવન આખો જોયો અને ત્યાંનું જે ટૂંકમાં જે અમુક કુદરતી સૌંદર્ય છે એ જોયું, બરોબર? તો આ ભાલીયા પરિવાર દ્વારા જે આયોજિત હતું ચૈત્રી પૂનમને દિવસે જે હવનની વિધિ હોય એ આજે પૂર્ણ કરી અમે સૌ દર્શન કરી અને ત્યાંથી પરત ફર્યા અને અત્યારે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. તો અમારું ગામ છે ઊંચા કોટા, તો અમે અત્યારે હાલ ઊંચા કોટા રહી.